જીએના, જય સ્વામિનારાયણ. ચાલો, આજે ઘણા દિવસ પછી
આ બોટલ મૂકું છું.
15, એ લિસન, 15 દિવસ પછીનું સ્કૂલનો firstday. જય સ્વામિનારાયણ જીએના. કીધું કે નહીં તે મને? ઈ વાળી એક જ વખત બોલે. જાનું જાનું, આપણે નથી જવાનું કે. હાલો હાલો, હાથ લઈ લે, આંગળી આવી જશે. આમ આ બાજુ બસ. એમ કહેતા બધા એને તારા વાળ જો. ગુંગલી ગુંગલી ગુંગલી. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. વાગી ગયા છે 7:45 અને જીયાના જતી રહી છે સ્કૂલે. અમે બધા બ્રેકફાસ્ટ ને બધું ક્યારનું કમ્પ્લીટ થઈ ગયું છે અને બસ હવે આજનું મોર્નિંગ રૂટીન. આજે grocery શોપિંગમાં પણ જવાનું છે, તો તમે આગળ આગળ વિડીયોમાં જોતા રહો. હજી મારે થોડું ઘણું ઘરનું કામકાજ બધું બાકી છે, વાસણ ને બધું. સવારમાં જાગીને બધું આડાવડું કરવાનું હોય. જાનુને પણ હજી ફ્રેશ કરવાની બાકી છે, તો એ બધું વિજયને જીયાનાને સ્કૂલે મૂકીને આવે ત્યાં સુધીમાં હું ફટાફટ રેડી થઈ જાઉં. ગ્રોસરીમાં જાનુને પણ એક આટો મરાઈ જાય બહાર એટલા માટે. તો કીપ વોચિંગ. તો જો અમે નીકળી ગયા છીએ અને weather કોક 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 છાંટા છાંટા આવે છે ને બહુ પવન છે, એકદમ ઠંડુ ઠંડુ. વરસાદ હતો તો નહીં, પણ મને લાગે થોડાક વાદળા છે ને એટલે પડીને હમણાં વહી જશે. બહુ કંઈ આવે એવું લાગતું નથી, પણ ઠંડી બહુ છે. નહીં, કાંઈ બીજું નથી લઈ ગયા હે? જો આ તો એમનું એમ જ છે. અમે અમારા ગેરેજ વાળાને પૂછી લીધું કે અમે આ નો નખાવીએ તો ચાલે કે જરૂર પડે? એ કે કાંઈ જરૂર નથી નખાવાની, એ કોસ્મેટિક્સ જ છે એ કે કારમાં, એની કંઈ બહુ ખાસ જરૂરત ન હોય એટલે નહીં નખાવતા, એ કે ચાલશે એમ. બેગ્સ ક્યાં મૂકું? પવન તો જો. ક્યાં ચાલી સવારી?
દૂધ લેવા.
જાનું, આમ જો તો, ઊભી રે જાનુડા, આમ જો. હ, શું પહેર્યું તે? ઊભી રે જાનો.
ઊભી રે, વેઇટ વેઇટ વેઇટ. જો જાનુને અહીંયા કાર સીટમાં બેસાડી હતી ને ઈ ક્યાં વહી ગઈ? કેમ ત્યાં કેમ જતી રહી? ચાલો ચાલો પાછળ. નો વાળી કેવી? આજા.
બહાર નીકળો.
નો વાળી પકડો એ નહીં તો જો મંડી બટન દબાવવા. નોટી જાનુડો. તો જો અમે shopping કરીને આવી ગયા છે ઘરે અને ખબર નહીં આજે તો અનએક્સપેક્ટેડલી એટલો બધો વરસાદ આવી ગયો ને, લાઈક ચોમાસામાં વરસાદ પડે ને એવો વરસાદ આવી ગયો, ધોધમાર. અમે બહાર નીકળ્યા ને ચાલુ થયો અને અત્યારે જો ઘડીક પહેલાં કેવો અંધેરો હતો વરસાદ ને ઘડીકમાં કેવો આમ તડકો નીકળી ગયો. તો હું તમને આજ હમણાં બતાવું કે અમે શું શું shopping કરી આવ્યા છે. હમણાં છે ને નાસ્તો સાવ ફિનિશ થઈ ગયો હતો, તો ક્યારેક એમ થાય કે કંઈક ચટપટું ખાવું છે તો કાંઈ હતું નહીં, તો આજે નાસ્તાની shopping થોડીક વધારે છે. તો જો આ છે ને એક કંઈક અલગ ટાઈપની એક ચોકલેટ આવે છે, એમાં અંદર મને લાગે આ ચોકલેટ નહીં પણ બદામ આવે અને એના ઉપર ખજૂરનું લેયર આવે, એના ઉપર એક બીજું કોકોનટનું લેયર આવે. તો arabiandelights આ મને લાગે મેં એકવાર ચાખી હતી ને તો આ બહુ ફાઇન હતી, તો એ ટ્રાય કરવા લીધી છે. પછી છે સિંગ ભજીયા, ભાખરવડી, પછી કુરકુરે. તો આ ફર્સ્ટ ટાઈમ અમે લીધું છે ડ્રાય ફ્રૂટના સમોસા ટ્રાય કરવા માટે. તે સોલ્ટેડ પિસ્તા. પછી આ બધું છોકરાઓ માટે ટ્રાય કરવા લીધું છે, એલાયચી પારા ને એવું છે. bhakhri, દૂધી, કાકડી, બનાના, રીંગણ, તુરિયા, shaak 3-4 લીધા છે. આ છે કોકોનટ, આ કાચા ચીકુ અને પાકવા દેવા પડશે, અઠવાડિયું લાગશે, 5-6 દિવસ. ઓરેન્જ અને પાઇનેપલ એ બહુ મસ્ત 3 પાઉન્ડનું એકદમ પાકેલું અને બહુ ફાઇન હતું, એટલે આમ સુગંધ એ સારી આવતી હતી, જોઈ કેટલું સ્વીટ છે. પછી આ છે ખજૂર અને આ છે ભીંડો, એપલ, બટેટા, પછી મિલ્ક છે, પછી ડાયપર અને આ એક વોશિંગ લિક્વિડ. અમે નોર્મલી આનો પાવડર યુઝ કરીએ છીએ, પણ આજે વખતે આ લિક્વિડ ટ્રાય કરવા લીધું છે. અને આ છોકરા છોકરીઓની લેગિન્સ ઓફરમાં હતી તો મેં એક પ્લસ સાઇઝ લઈ લીધી છે અને એક આ મારું છે. તો બસ આટલી shopping છે આજની. સ્ટ્રોબેરી ભૂલાઈ ગઈ અને ઓઇલ છે. તો જો વાગી ગયા છે 4:45 અને બધાને ભૂખ લાગી હતી તો કંઈક નાસ્તો આ અમે આજે asdaમાંથી લાવ્યા છીએ.
જાનુ, જો ખજૂર, કોકોનટ, બદામની ચોકલેટ છે.
એક મિનિટ, આને પહેલા સોર્ટ આઉટ કરી નાખો. જોવા દેતા અંદર બદામ છે, ઉપર ખજૂરનું લેયર અને એના ઉપર પાછું ચોકલેટ અને કોકોનટનું લેયર છે. હવે અંદર હોય એવી સાચી.
જાનુ એ જો લઈ લીધું એનું. જાનુ, શું લીધું તે બતાય તો. તીખું હશે ઈ. હાલો તા ખોલો તો ખબર પડે કેવી છે.
મીમી નહીં.
ઊભી રે, ડેડી ઓપન કરી દે. ટેસ્ટ કરો. કેવી છે? વાવ, નાઈસ વાળી.
વચ્ચે બદામ મૂકી છે, એના ઉપર ખજૂરનું કોટિંગ ને એના ઉપર ચોકલેટનું કોટિંગ.
નાઈસ. લાવો, મને તો દે ટેસ્ટ કરવા. એવરીવન, વાગી ગયા છે 5:45 અને હું આવી ગઈ છું એઝ યુઝ્યુઅલ કિચનમાં રસોઈ કરવા માટે. અને મેં જો અહીંયા થોડી ઘણી પ્રિપેરેશન પણ કરી લીધી છે. sevtametaનું શાક તો મેં તેલ ઓલરેડી મૂકી દીધું છે. sevtametaનું શાક ને bhakhri કરવી છે, તો sevtametaનું શાક વઘારી નાખી પહેલાં. રાઈ, જીરું, હિંગ, હળદર. જો મેં આમાં નાખી દીધું છે મીઠું, ચટણી, ધાણા જીરું અને શુગર. અને જાનવી આવી ગઈ છે. શું જોઈએ છે? જો પાઇનેપલ. એ કાચું છે બેટા, જાનુ, કાચું છે હજી. શું? ઓ જો જીયાનાને શું થયું જીવું અહીંયા કોણીમાં? હે, શું વાગ્યું? હું ન હોય, બોલ તો ખરી, કેમ કરતા પડી? જોવા દે મને, લાવ સરખું હજી. હા, આમ હાથ સીધો આમ આમ કર, એક્સરસાઇઝ કર, આમને આમ નહીં રાખતી. સ્લોલી સ્લોલી. શું છે? એ કાચું છે, કાચું છે જાનું. જો જો જો, હું જમવાનું બનાવું છું, 5 મિનિટ વેઇટ કરો ને. તો જો મારે sevtametaનું શાક થઈ ગયું છે રેડી. અહીંયા મારે દહીં મેળવવાનું છે તો દૂધ મેળવવાનું છે, તો દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. આ જીવ જાનુ માટે bhakhri રેડી થઈ ગઈ છે, એક ચડી રહી છે અને અહીંયા વિજય આરતી કરે છે. તો ફટાફટ હવે bhakhri થઈ ગઈ છે તો આરતી ને થાળ ને એવું કરીને જમી લઈએ. જાનુ જો bhakhri બનાવે છે, હે ને જાનુ? ઈ આમ કર, આ વેલણથી આમ આમ કર. જાનુ, આ વેલણથી કરવાનું હોય.
હા, લુક you daddy, A look you હો. તું વણો અમે આમ આમ કરો. હા, લે લે લે, લુક you. આટલી ગોળી છે ને, એમાં કેવું મસ્ત વણતી હતી. વણવા માંડ ને, એ હરખું જ છે હવે. લે, આમ આમ કરો, આમ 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 કર, આમ આમ કર. તો ચલો, જમવાનું થઈ ગયું છે રેડી. મેં bhakhri ચોળી લીધી છે, કારણ કે મને ચોળેલી bhakhri અને sevtametaનું શાક ભાવે છે. અહીંયા છે છાશ, કાચરી અને વિજય લઈ લીધું છે ફ્રેશ કેરીનું અથાણું, bhakhri અને શાક. અને જીયાનાને શું પ્રોબ્લેમ છે? એને હાથ દુખે છે, તો ખવડાવજો તમે આજનો દિવસ એને, ઓકે?
હા, હાલો ખવડાવી દઉં.
હા, અને આ ટેબ્લેટ થોડુંક પાછળ મૂકો અને જમવાની ડીશ આગળ મૂકો. હા, આવે છે હો હમણાં. હા, હાલ. ચાલો બધા જમવા. દીદીને વાગ્યું છે, તારે શું કરવું છે? તને ક્યાં વાગ્યું છે? હે, સ્લીવ ઊંચી કરી કે છે મને અહીંયા લગાવી દે એમ. લાય, જીયાનાને વાગ્યું છે, તને ક્યાં કઈ વાગ્યું છે? તું આમ હાથ રાખ, આમ હાથ રાખ, ફૂંકમાં દે. ઈ જો ઓલી જેમ કોપી કરે છે, ઉપર જાય ને બાજુમાં ઊંચી. જીયાના કરે છે ને એવું કરે છે. અહીંયા વિડીયો એન્ડ કરી. તમને આજનો આ વિડીયો જોવાની બહુ જ મજા આવે છે. જો તમને વિડીયો જોવાની મજા આવે તો don't forget to like, share and subscribe the channel. See you tomorrow in another vlog.